જીટીસીના નિયમ મુજબ રીટેસ્ટિંગ થાય તો જ ખરેખર રીટેસ્ટિંગ થયું કહેવાય. શું તમારું વાહન સીએનજી ટેન્ક નિયમ મુજબ રીટેસ્ટિંગ થયું છે? સીએનજી પંપ પર પણ લખવામાં આવે છે કે રીટેસ્ટિંગ નહીં કરાવેલ ગાડીમાં ગેસ ભરી આપવામાં નહીં આવે, તો ત્યારે શું ખરેખર નિયમ મુજબ ટેસ્ટિંગ થાય છે ખરું? વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા ઔદ્યોગિક નીતિ અને સંવર્ધન વિભાગ, નવી દિલ્હી દ્વારા બે હજાર સોળની સૂચનાઓ અને ગાઈડલાઇન મુજબ વિસ્ફોટ અધિનિયમ અઢારસો ચોર્યાસીની ધારા ધોરણ પ્રમાણે ગેસ સિલિન્ડરના બે હજાર પંદરના નિયમોથી ચાલતા ઔદ્યોગિક નીતિ આધારે કેન્દ્ર સરકારે વિસ્ફોટ અધિનિયમ ગેસ સિલિન્ડર નિયમો બે હજાર ચારના સિવાય કેટલાક નિયમો બદલીને સુધારા કરવામાં આવેલ હોવાનું ઔદ્યોગિક નીતિમાં જણાઈ આવે છે. આ નિયમોને ગેસ સિલિન્ડર બે હજાર સોળમાં ગણવામાં આવે છે, જેમાં ચુસ્ત પ્રમાણે સીએનજી ગેસ રીટેસ્ટિંગ નિયમોનું પાલન કરવાનું થાય છે, પરંતુ સીએનજી રીટેસ્ટિંગ પ્લાન્ટ પર નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું હોય તેમ જણાઈ આવે છે. વાહન માલિકે સીએનજી ટાંકીને દર ત્રણ વર્ષે રીટેસ્ટિંગ કરાવવાની હોય છે અને રીટેસ્ટિંગ કરાવવું જોઈએ, પરંતુ રીટેસ્ટિંગ માટે ચાલતા પ્લાન્ટના ઔદ્યોગિક નીતિથી નિયમોનું પાલન પણ કરવું જોઈએ. ત્યારે સીએનજી રીટેસ્ટિંગ પ્લાન્ટના માલિકો નીતિ નિયમોને નેવે મૂકી મોતના સોદાગર બની ગયા હોય તેમ જણાઈ આવે છે. ઔદ્યોગિક નીતિ નિયમ બે હજાર સોળ મુજબ રીટેસ્ટિંગ પ્લાન્ટ પર મેકેનિકલ એન્જિનિયરની ભરતી કરી જવાબદાર અધિકારીની સમકક્ષ નિમણૂક કરવાની હોય છે, પરંતુ રીટેસ્ટિંગ પ્લાન્ટ પર કોઈ પણ જવાબદારી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવતી નથી અને રીટેસ્ટિંગ પ્લાન્ટ પર શિખાઉ, બિન અનુભવી, ઓછો પગાર આપીને માણસો રાખવામાં આવે છે, તેમજ સુરક્ષાના સાધનો પૂરા પાડવામાં આવતા નથી. ત્યારે સીએનજી રીટેસ્ટિંગ પ્લાન્ટ પર તમે રીટેસ્ટિંગ કરાવ્યું હોય તો ચેતી જજો, તમારા વાહન સીએનજી રીટેસ્ટિંગ ખરેખર થયું છે કે નહીં? સીએનજી રીટેસ્ટિંગના વાહન માલિકો માલિકોને ખુલ્લેઆમ લૂંટી રહ્યા હોય તેમ જણાઈ આવે છે. વાહન માલિકોને કોઈ બિલ આપવામાં આવતું નથી. વધુ માહિતી માટે જુઓ ચેનલનો આવતો અહેવાલ.